રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? શુભ સવાર બધાયને. તો જો આપણે તો વાડીએ આવી ગયા છીએ, કેમ કે આપણે તો રોજનો બિઝનેસ છે, આ આપણો મોટો ધંધો આ છે, એટલે આપણે તો કાયમ આ જ કામ કરવાનું હોય. તો આજ તો આપણે વહેલા કામ વાડીએ વી આવ્યા હતા. કેટલા, 8:30 જેવું થયું હશે, 8, 8:30 જેવું થયું હશે. આજ તો થોડાક આપણે વહેલા નવરા થઈ ગયા અને વહેલા નવરાઈ થઈ ગયા હતા અને વહેલા આજ સાટ રાખીને નીકળી ગયા, એટલે ઝટ વાડીએ આવી ગયા. અને આવીને તરત જ દેવાંશી પપ્પાએ મોટર ચાલુ કરી કે વરસાદ ગયો પછી કે જીરું પાયું જ નથી કે, અને આમાંય આપણું જીરું નીંદાઈ ગયું હતું, તો એ નીંદાણું છે એટલામાં એ પાણી વાળે છે અને આપણે નીંદવાનું કામ તો હજી ચાલુ જ છે. અને વંશુને આપણે હુવરાઈ દીધો છે ઘોડિયામાં, તો એ હુઈ ગયો છે અને આપણે એને પડખે જીરું નીંદવી છે. દેવાંશીના પપ્પા આમ થોડાક આઘા છે, એ પાણી વાળે છે. તો આપણે તો હજી તો બે આડિયા લીધા છે ને હજી તો બહુ ઝાઝું નીંદવાનું બાકી છે.
રામ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો મિત્રો બધાય? તો આપણે આજ સવાર સવારમાં આવી ગયા છે પડામાં. એટલે પડામાં શું લેવા આવ્યા તમને ખબર છે? આપણે કેટલાય દિવસથી જીરામાં એનાલિસ્ટ કરવા નતા આવ્યા. અને મૂળ તો આપણે છેલ્લા 30 તારીખે આવ્યા હતા, આજે થઈ 14 તારીખ, એટલે 14 દિવસથી આપણે જીરામાં નતા આવ્યા. અને જીરામાં આપણે બહુ જાજીનું ખડ થઈ ગયું છે. ખડ હારે આપણે માંડવી એટલી ઉગી હતી. તો આપણે નીંદવાની પ્રોસેસ તો આખા ગુજરાતમાં ચાલુ જ છે અને આપણે ચાલુ કરી દીધી છે. તો આપણે નીંદવાનું કામ ચાલુ કરી દીધું છે. અને જીરામાં આમ તો કાંઈ વાંધો નથી, જીરું તો સારું છે, આપણે હાઈ ક્લાસ છે. આપણે જીરો આઈથી માંડીને પણે સુધી જવાનું છે જીરાનું એનાલિસિસ કરવા, છેલ્લા ખૂણામાં સુધી. માંડવી બહુ ઉગી ગઈ છે, હારે બીજું ખડ પણ છે ને નીંદવાનું કામ આપણે ચાલુ જ કરી દીધું છે. આપણે એક દાડિયું કર્યું નીંદવામાં, હમણાં હું તમને બતાવીશ એ આપણું દાડિયું. આપણે તમને એકવાર દેખાડ્યું હતું ને કે નીંદવાનું કામ કોને કરવાનું છે એ. તો હાલો આપણે તમને બતાવીએ આપણે દાડિયું. આપણે તમને જે દાડિયાની વાત કરતા એ દાડિયું આ છે. આ દાડિયાએ આપણે બે આડિયા નીંદી દીધા. કામ બરાબર આપતું નથી, પણ ક્યાં જવું, કામ આપણે દાડિયા બીજા મળતા નથી, એટલે એક દાડિયાએ કામ અત્યારે આપણે રોડવી લેવાનું છે. તો દાડિયું કામે સડી ગયું છે અને ઘણું ખરું નીંદી નાખ્યું છે, એટલે થોડુંક સારું દાડિયું છે, એમ હાવ દાડિયું ફેલાય નથી. હજો એક ઓલો આડિયો નીંદી નાખ્યો અને આ આડિયો નીંદી નાખ્યો.
એમને તમે શું કહેતા હતા? તમે શું કહેતા કે હું મદદ કરાવીશ એમ, તો તમે આમાં કેટલા છોડવા ઉપાડ્યા હશે?
અડધું તો મેં નીંદ્યું આમાં.
એક છોડવો નહીં થાય. તમારું કામ પાણી વાળવાનું, દવા છાંટવાનું, બીજું કામ તમે શું કર્યું?
નીંદ્યું હોત ને મેં.
કોઈ દી નથી નીંદ્યું. અને ઈ બસ એ હાંઠિયું થોડીક ઉપાડી ઈ બસ, અને વંશુન રમાડે.
તો બાયુને બીજું કામ શું હોય? એ જ કામ હોય, નીંદવાનું કામ બાયુનું હોય, મોટું મોટું કામ હોય એ જણનું હોય.
બાયુનું કામ તમે નથી કહેતા કે દાડિયા નથી કરવાનું, કે હું તને નીંદાવીશ, તો દાડિયા કરી આવો કા નીંદાવો, ગમે બે માંથી એક કરો.